જ્યારે આકાશ રંગબેરંગી પતંગોથી છલકાઈ જાય અને ચારે બાજુથી કાયપો છેનો શોર સંભળાય, ત્યારે લાગે કે આ તો બસ એક મજાની રમત છે. પણ જરા ઊભા રહો. એ જે દોરીઓ એકબીજા સાથે લડે છે ને, એની પાછળ માત્ર કળા નથી, એની પાછળ છુપાયેલું છે શુદ્ધ વિજ્ઞાન. તો ચાલો, આજે આપણે આ આકાશી યુદ્ધના ભૌતિકશાસ્ત્રને જરા નજીકથી સમજીએ. તો પછી મૂળ સવાલ એ છે કે આ પતંગ લડાવવી એ શું છે? શું એ ખાલી અનુભવ અને આવડતની વાત છે કે પછી એની પાછળ ફિઝિક્સના, એટલે કે ભૌતિકશાસ્ત્રના નિયમોનો કોઈ મોટો ખેલ ચાલી રહ્યો છે? અને સાચું કહું તો જવાબ કદાચ એવો છે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. તો ચાલો આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ, કારણ કે હકીકત એ છે કે દરેક જીત અને હાર પાછળ, દરેક પેચ જે લાગે છે અને દરેક પતંગ જે કપાય છે, એની પાછળ વિજ્ઞાનના એકદમ બેઝિક સિદ્ધાંતો કામ કરી રહ્યા છે. એટલે આને ખાલી રમત સમજવાની ભૂલ ન કરતા. આ તો જાણે આકાશમાં થતો એક જીવંત સાયન્સ એક્સપેરિમેન્ટ. જુઓ, જીત ખાલી આવડતથી નથી મળતી. જીતવા માટે જોઈએ ભૌતિકશાસ્ત્રની ઊંડી સમજ. અને એમાં પણ ખાસ કરીને ત્રણ વસ્તુઓ, થ્રી મેઇન પિલર્સ. પહેલું છે ઘર્ષણ, એટલે કે ફ્રિક્શન. બીજું છે તણાવ, એટલે કે ટેન્શન. અને ત્રીજું છે એરોડાયનેમિક્સ. બસ આ ત્રણ સિદ્ધાંતો પર જ પતંગ યુદ્ધની આખી બાજી ટકેલી છે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી સૌથી અગત્યના હથિયારથી. અને ના, એ પતંગ નથી, એ છે દોરી. મોટાભાગના યુદ્ધનું પરિણામ તો દોરી કેવી છે અને એનો ઉપયોગ કેવી રીતે થાય છે એના પર જ નક્કી થઈ જાય છે. અને દોરીની વાત આવે એટલે માંજાને કઈ રીતે ભૂલી શકાય? માંજો એટલે શું? સિમ્પલ છે. એ એક એવી દોરી છે જેના પર કાચનો ઝીણો ભૂકો અને ગુંદરનું મિશ્રણ ચડાવેલું હોય છે, અને આ મિશ્રણ જ એ સાદી દોરીને એકદમ ધારદાર, કાપવાવાળા હથિયારમાં ફેરવી નાખે છે. આ વાક્ય પર ખાસ ધ્યાન આપજો. માંજો શાબ્દિક રીતે એક આરી, એટલે કે કરવતની જેમ કામ કરે છે. આનાથી વધારે સચોટ વર્ણન બીજું કોઈ હોઈ જ ન શકે. એનો અર્થ એ થયો કે એ ખાલી દોરી નથી, એ તો કાપવાનું ઓજાર છે. અને એની પાછળનું સાયન્સ શું છે? ફ્રિક્શન, એટલે કે ઘર્ષણ. તો સવાલ એ છે કે પતંગ કપાય છે કઈ રીતે? ચાલો સમજીએ. જ્યારે બે માંજા એકબીજાના સંપર્કમાં આવે ત્યારે એક ફ્રિક્શન પોઈન્ટ બને છે. હવે પતંગ ચગાવનાર શું કરશે? એ ખેંચ મારશે, જેનાથી દોરીમાં ટેન્શન વધશે અને બસ, અહીં જ ગેમ પૂરી થાય છે. જેની દોરી પર ઘર્ષણ વધારે હોય, જેની દોરી ધારદાર હોય અને જે વધારે તણાવ સહન કરી શકે, એ સામેવાળાની દોરીને આરીની જેમ કાપી નાખે છે. આ તો ન્યૂટનનો ત્રીજો નિયમ જેવું જ છે, ખરું ને? દરેક એક્શનનું એક રિએક્શન હોય છે અને અહીં જેની દોરી વધુ શાર્પ, એ જ જીતે.
ઓકે, તો દોરી એ આપણું હથિયાર છે, એ તો સમજાઈ ગયું, પણ એ હથિયારને ચલાવનાર તો પતંગબાજ છે, ખરો ને? તો હવે વાત કરીએ એ દાવપેચની, એ મૂવમેન્ટ્સની જે હવામાં થાય છે અને એની પાછળ રહેલા એરોડાયનામિક્સના વિજ્ઞાનની. ખબર છે, લડવાવાળી પતંગોને જાણી જોઈને સ્થિર નહીં પણ અસ્થિર બનાવવામાં આવે છે. હવે આ સાંભળીને થોડું અજીબ લાગશે, પણ એની પાછળ એક કારણ છે. વિચારો, જે પતંગ એકદમ સ્થિર હોય એ તો ધીમી અને પ્રિડિક્ટેબલ હશે, એ ક્યાં જશે એનો અંદાજો લગાવી શકાય. પણ જે પતંગ અસ્થિર હોય એનાથી જ હવામાં ફટાફટ અને અણધાર્યા દાવપેચ કરી શકાય છે, અને એ જ તો જીતવા માટે જરૂરી છે. હવે મુખ્યત્વે બે જ દાવપેચ હોય છે, ખેંચ અને ઢીલ. જ્યારે ખેંચ મારવામાં આવે ત્યારે પતંગ પવનની સામે જાય છે અને દોરીમાં જબરદસ્ત ટેન્શન ઊભું થાય છે. આનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે ફટાફટ પતંગ કાપવો હોય ત્યારે. અને બીજું છે ઢીલ આપવી. ઢીલ મૂકવાથી શું થાય? પતંગની પોઝિશન અને એંગલ બદલી શકાય છે. આ એક સ્ટ્રેટેજિક મૂવ છે, જેથી હુમલો કરવા માટે પરફેક્ટ જગ્યા શોધી શકાય.
પણ આ બધામાં સૌથી સૌથી અગત્યની વસ્તુ છે એંગલ ઓફ એટેક, એટલે કે હુમલો કરવાનો ખૂણો. આખો ખેલ આના પર જ છે. જીતવા માટે શું કરવું પડે? પોતાની દોરીને એવા પરફેક્ટ એંગલ પર રાખવી પડે કે એ સામેવાળાની દોરી પર આરીની જેમ ચાલે, પણ સામેવાળાની દોરી પોતાની દોરીને કાપી ન શકે. આ તો જાણે આકાશમાં થતું ભૂમિતિ અને ભૌતિકશાસ્ત્રનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે.
ચાલો, આપણે હથિયાર એટલે કે દોરીની વાત કરી, પાયલટ એટલે કે પતંગબાજની વાત કરી. હવે વાત કરીએ યુદ્ધના મેદાનની, અને એ મેદાન છે પવન. એક સારો પતંગબાજ ખાલી પવનનો ઉપયોગ નથી કરતો, એ તો પવન પર રાજ કરે છે, એના પર પ્રભુત્વ મેળવે છે. અહીંયા એક એવી અદૃશ્ય તાકાત કામ કરે છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. એને કહેવાય છે વિન્ડ શિયર અથવા પવનની ધાર. આનો સીધો મતલબ એ છે કે અલગ અલગ ઊંચાઈ પર પવનની સ્પીડ અલગ અલગ હોય છે. તમે જોયું હશે, જેમ જેમ આપણે ઉપર જઈએ પવન તેજ થતો જાય છે અને જમીનની નજીક એ ધીમો હોય છે. તો જે એક્સપર્ટ હોય છે એ લોકો આનો ફાયદો કેવી રીતે ઉઠાવે છે? બહુ સ્માર્ટ રીતે. તેઓ શું કરશે? પોતાના પતંગને પહેલાં ઉપર લઈ જશે, જ્યાં પવન એકદમ તેજ હોય. ત્યાંથી સ્પીડ પકડશે અને પછી અચાનક પતંગને નીચે ધીમા પવનવાળા વિસ્તારમાં લાવીને સામેવાળા પર હુમલો કરશે. આ તો પવનને પોતાનો સાથી બનાવીને લડવા જેવી વાત થઈ.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે પણ વૈજ્ઞાનિક મુદ્દાઓ જોયા એ બધાને ભેગા કરીએ. તો પછી જીતનું ફિઝિક્સ શું છે? જીતવાનું સૂત્ર શું છે? ચાલો, આ બધા ટુકડાઓને જોડીને એક આખું ચિત્ર તૈયાર કરીએ. તો જીતવાનો ફોર્મ્યુલા આ બધી વસ્તુઓનું પરફેક્ટ મિશ્રણ છે. સૌથી પહેલાં ઘર્ષણ, જે તમારી દોરીને હથિયાર બનાવે છે. પછી આવે છે તણાવ, જે સાચા સમયે તાકાત આપે છે. ત્રીજું છે એરોડાયનેમિક્સ, જેનાથી પતંગની દરેક મૂવમેન્ટ પર કંટ્રોલ રહે છે. અને છેલ્લે વિન્ડ શિયર, એટલે કે પવનને પોતાનો સાથી બનાવવાની કળા.
આ બધાને ભેગા કરીને જે સ્ટ્રેટેજી બને છે, એ જ જીત અપાવે છે.
તો હવે પછી જ્યારે આકાશમાં કોઈ પેચ લાગેલો દેખાય અથવા કોઈનો પતંગ કપાય, ત્યારે ખાલી હાર જીત નહીં દેખાય. હવે એની પાછળનું ભૌતિકશાસ્ત્ર પણ નજર આવશે. એ તણાવ, એ ઘર્ષણ, એ પવનનો ખેલ, બધું જ સમજાશે. કારણ કે આકાશ એ ખાલી કેનવાસ નથી, એ તો એક જીવંત ફિઝિક્સ લેબ છે.